અમાસના દિવસે લેવાય છે. વ્રત નિર્વાણ સવારમાં સ્નાન કરી વાર્તા સાંભળે છે અને દસ દિવસ સુધી ઉપવાસ કરે છે. માટીની સાની બનાવી તેનું પૂજન કરે છે અને દસ અને દસ દિવસ સુધી આ સાની માટીની સાની બનાવી તેનું પૂજન કરે છે અને દસમા દિવસે આ સાની જળમાં પધરાવી દેવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું અને પછી ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાની ઘરે આવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો. દિવસોનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ છે. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. રાણીએ જોયું અને દાસીને પૂછ્યું કે આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. દસ સૂતરના તાના લે છે, તેને દસ ગાંઠો વારે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શું લાભ? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે અને સંતાનને સુખ મળે છે. રાણીએ પણ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને એમણે રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી, કારણ કે એમના કંઈ ખોટ ન હતી. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળી રાણી રિસાઈને સૂઈ ગઈ. એ જ રાતે દશામા આખા ગામમાં ફરવા નીકળી. આખી રાતમાં આખી નગરમાં ફરી વળ્યા. વળી સવારે આખા નગરમાં અંધાધૂંધ ફેલાઈ ગયું. ભંડાર ખાલી થઈ ગયો. કોઠાર ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા પણ ચિત્રેહાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામના પાદરે આવેલા બગીચામાં ગયા, પણ એક જ રાતમાં આખો બગીચો સુકાઈને ઝાંખરું જેવો બની ગયો હતો. રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીના બહેનપણીના ઘેર આવ્યા. ત્યાં ત્યાં બંને રાજકુંવરોને ભૂખ લાગી એટલે કે રાણીએ રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું તો એને ખીજાઈને કહ્યું, જ્યારે જ્યાં ભિખારણ, તને ખાવાનું માંગતા શરમ નથી આવતી? આ વેણ સામે તેઓ આગળ વધવા લાગ્યા. રસ્તામાં વાવ આવી. રસ્તામાં વાવ આવી. બંને રાજકુંવરોને તરસ લાગી એટલે કે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામા એમને વાવમાં ખેંચાઈ ગયા. રાજા રાણી કલ્પના કરતા કરતા આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યાં તેઓ ગયા. એટલે કે બહેને બહેને લાગ્યું કે જરૂર મારા ભાઈને કોઈ દુઃખ પડ્યું હશે, નહીં તો હાથી ઘોડા વ્રત વગર તે આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સાવ સાવનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલામાં ખોલીને જોયું તો સુખડીના કોળથા થઈ ગયા અને સાંકળાનો સાપ થઈ ગયો. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો મને મારી નાખવા આવું કરે જ નહીં, આ તો જરૂર આપની દશા ફરી છે. રાજાએ એક ચીબરું લીધું. ચીબરું લઈ તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એક નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીબરા સામે નજર પડતા ચીબરું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ લોકોએ જ રાજા રાજાના રાજકુંવરને મારી નાખ્યો છે, એટલે કે તેમને પકડીને કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા.
Bluetooth disconnected.
એવામાં અષાઢ મહિનો આવ્યો. દિવસોનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે તેથી આપને આવી દશા થઈ છે. આથી રાણીએ કાળમાં દશામાનું વ્રત કર્યું અને
Connected.
અને નકોરા ઉપવાસ કર્યા અને દસમા દિવસે માટીની ચાંદીની પૂજા કરી. આથી એ નગરના સપનામાં દશામાં આવીને કહ્યું કે આજ રાજા રાણીને તું વગર વાંકે કારાવાના પૂર્યા છે, તો તું છોડી મૂકજે, તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને ખરેખર એમ જ બન્યું. રાજા રાણીને કારાવામાંથી છોડી મૂક્યા. ચાલતા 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 તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો સુખડી ખાવા જેવી સુખડી બની ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો તે સોનાનો સાંકળો બની ગયું. સાંકળો અને પેલું સુખડી લઈ તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને રાજકુંવર લઈને એમની રાહ જોતા બેઠા છે. રાજા રાણી આવ્યા એટલે કે તેમને એમના બંને કુંવરો સોંપી દીધા અને કહ્યું કે હવે તમારી વળતી દશા થઈ છે, તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ થઈ ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરીને વ્રતનું ઉજવણું કર્યું. જય દશામાં. જેવા રાજા રાણીને ફર્યા તેવા સવાને ફરજો. બોલો દશા માતા કી જય.